અવારનવાર ટિપ્પણી કરતા હોય છે તો ઘણા લોકોની લાગણી દુભાતી હોય છે તો આ કોલ રેકોર્ડિંગ એક ક્ષત્રિય યુવાને તેને ફોન કરીને કર્યો છે કે જાણો આપણે આ કોલ રેકોર્ડિંગ ધ્યાનથી સાંભળજો અને જો મિત્રો તમે પણ અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ધ્યાનથી સાંભળજો કોલ રેકોર્ડિંગ તમે કોણ જયરાજભાઈ ખુમાર બોલું જયરાજ બોલું હું એમ આટલું બધું તમારે ફેમસ થઈ જવું શેમાં હા તમારે માં ફેસબુક માં આટલું બધું ફેમસ થવું તમારે અમને કયો અમે ફેમસ કરી દેવી તમને કરી દોર હા તો અમને થોડું ઘણું અમે મૂકી ને તો અમે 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 મૂકીને ફેમસ કરવી ને તમને એમ થોડો ઘણો સપોર્ટ દેવી ને એમ સારું સપોર્ટ સપોર્ટ દેવાનું સારું છે એટલે એટલે તો ફોન કર્યો ને ઠીક સારું કર્યું કેવો સપોર્ટ એટલે હમણાં મેં વિડીયો જોયો તમે માતાજીનું ઓલું કહો ને ઓલું કહો ને ઓલું કહો ને એટલે એવી રીતના તમે કાંઈ ફેમસ નથી જાવ

કોક ના ભડવાઈ ઉપર કોક ના ઓર જતા કઈ અમે અમારું જ કરી તમારું કરતા હોય ફોન કરે હારો માણસ ફોન નો કર ફોન કરે હારો ન હોય કેમકે તમારે વિવાદ કરવો હોય ઈ

છત્રી કોઈ દી આ માં પડે કાકા એને છત્રી કહેવાય મારી વાત આવામાં પડે છત્રી છત્રી શું છત્રી ઈ વરસાદ માં તૂટી ગઈ હવે છત્રી પેલા તું તારો કર તારું કર કે તું પેલા તારો કર એ ભાઈ તારા હાજે ને છત્રી ધમા અમે છત્રીઓનો વખાણ કરી છે કે દી આ ભમાયુ ગેલ તાંદલો ને દીજા ભાઈ ને આયો તો બાર રે એ દીજા બાઈ ને આયો આ ઈ તું માનસ અને તું ઈ આ આ હાલરડા છો તમારા ગવાઈ એટલે એમ નહીં એમ નઈ એમ આમ તો કયો છત્રી એમની એ છત્રી હા હા બોલો બોલો હલો હું બત્રી બોલું છું મારી વાત સાંભળો બીજી કાંઈ નથી કરવી મારી બધી મારી વાત સાંભળો બીજું કરવું આપડે આવું બધું તમને પણ તમારે અકલ જેવું તો નથી અકલ અકલ નકલ એ બધી ગેરેજ માં મળે અડે કાલે છે ને અમેરિકા થી ગાડી ભરાણી છે ને છે ગ્રામ ના

આ ચક્રધારી એ વિશુલ ધારી મારો ચક્રધારી વાસુદેવ તો ભાઈ આ તો ભારત ભારત છે બાપા અમે થોડું એક દુઓ ગાવતી છત્રી એક છત્રી દુઓ ખાલી બત્રી થઈ છો કાકા આ છત્રી આ પેલા તું તારું તને હારો દુઓ બોલતા નથી આવડતું અને તું બોલ લાલ

તમારું ગામ મારું ગામ રામુદ અને તમારું અમરેલી નહી ના અમરેલી નહી ભાઈ એ તમે ભૂઈ ફોન કર્યો બીજે ઠોકી નાખો છો

તમે પૂછતા હા તમે નહી હું પણ હું સમાજ માંથી ક્યાં આવું તો તમે કઈ સમાજ માંથી આવો રાઠોડ માંથી આવું રાઠોડ માંથી આવો તો

ભાઈ જો ઈ દરબાર સાંભળી લ્યો ઈ છે ને ઈ ઈ જે જન્મ આપે તમને કીધું છે ને કોઈ રાજા નો જન્મ લેવો હોય ને તો ઈ માના પેટમાંથી નો થાય હવે તો મત પેટી થી થાય હવે અટકાય કેબિનેટ મંત્રી નો જન્મ લેવો હોય તો મતપેટી માં ધ્યાન દેવાનું હવે જો કદાચ ધારાસભ્ય નો જન્મ લેવો હોય તો પેટી માં ધ્યાન દેવાનું પેટમાં કદાચ થતા બંધ થઇ જાય ભાઈ કોતરી ની નસ બંધ કરી દીધી

સોગીદાસ ખુમાર તમને કહો બાર વરણી હોળ વરણી દીકરી છે માથે ભરોસા રાખી અને ગાઉન ઢેવું સારતી હોય તમે ઉભર ઓડે નીકળત બસારી ફેરવી જાય એ તમે કે હરામા એના વખાણ તમારા કરવાના હોય કરવાના હોય છત્રી એ હકી વાત મારી વાત આમ એમ નહીં વેલાયતું વહેલાયું ફોન નો કાપુ નથી લાગ્યો એટલે ફોન કીધું હું આમ કરી નાખું કરી નાખું હું તોડીને હું નવી બધી વાતો કરી

ડા ફરે પછી વય ની ન હોય કે કાગડા આ કવિ કાગ બાપુ કીધું બાપુ એ તો કદાચ ફળીએ કુંદરડા ફરે પણ બાપુ એ તો હાવજ ઘટ માંથી મારો ન હોય એના કરી માં ઘટ કઈ

તમારી હારે મારે ધડડા નથી કરવી તમે કેમ કે તમે તો બધા લોકલ માણસો કેવા અમે તો પાળિયા થઈને પૂજા મલક છે પાળિયાનો નો મલક છે કાકા તમે પાળિયા પૂજા તમારું કઈ જગ્યાએ પાળીયા અમે

કઈ રીતે તમારું રાજા રાજા રજવાડું કઈ રીતે હતું તમારું? કાકા ભાવનગર દરબારનો વિચાર કરી લ્યો. તમે એક એક રાજાઓના જોગીદારને લઈ લ્યો. તમે ઈ માયલી વાત કરો તમે તમારું મોં રોય ન હોય એમાં હું તમને વાતો કરો છો. અને અમે તો બધાય એના ઇતિહાસ ઉજાગર કરવા વાળા માણસો છે કે જે ક્ષત્રિય ધર્મની અંદર જેને તમને કહો આમાં કઈ ઘટે નહીં યાર એની વાતો અમે કરી છે. તમારી જેવા પંખા વગરની સાયકલ લઈને બાપુ ચંદ્ર કરતા હોય એની વાતો નથી કરતા ભાઈ. સાયકલ નઈ હોય સગતમાં જેમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે બાકી હોય હલબેલી બાપુ કોઈ ને પૂછે કાકડા એની તો ફોરમ સુગંધુ ફેલાતી હોય કાકા અરે ભક્તિ કરો પાતાળ આકાશ હોય તો દાબી દુબી ના રહે વો તો હે કસતુ કી વાસ એ કાંઈ મોગરાની સુગંધ હોય કેવું પડે આ બાજુ આવે સુગંધ છે એ તો ડોહી એની ફોરેમ આવતી હોય વાતું કરે આ તો આ બાજુ હવે મને ફલાણા ભાઈ પૂછી લેજો ભાઈ કેવો છે એટલે હવે એ કેવું પડે કે એ તો જગત એની વાતો કરતી હોય આ જેટલા મહાપુરુષોની વાતો વાત કરું અમારે ઘરે ક્યાં ટપાલુ લખ્યું મારી વાત કરજો નોગીદાસ ખુમાણે મને ટપાલ નથી લખી ભાવનગર રાજાએ મને ટપાલ નથી ગોંડલ સ્ટેટ મને ટપાલ નથી લખી પણ જે રાજા રજવાડુ જે મહાપુરુષો હતા એના વખાણ આજે થાય ને કાલે થાય ને કોઈ રાત એવી ન હોય જ્ઞાન છત્રીઓની વાતો નથી પણ તમારે જેવા લુખેની ની હોય